નમસ્કાર. બીઆરસી ભવન દહેગામ પ્રસ્તુત કરે છે શીઘ્ર નાટક, ભણતરની સાથે કરીએ જીવન ઘડતર.
પૂર્વ વ્યવસાયિક શિક્ષણ વગરનો બાળક જ્યારે દેશનો નાગરિક બને છે ત્યારે શું થાય છે એ આપણે જોઈએ.
બેટા, ગરમ પાણી આવી જો તો.
ના મમ્મી, ગરમ પાણી તો નથી આવતું આમાંથી.
મારે તો મોડું થાય છે. ચેક કર તો.
હા, ફરી ચેક કરું. ના મમ્મી, ગરમ પાણી નથી આવતું.
ઓહો, આ ગીઝર કેમ વારે ઘડીએ બંધ થઈ જાય છે? ઇલેક્ટ્રિશિયનને ફોન કરવા દે.
હલો.
હા ભાઈ, વેદમાંથી બોલું છું.
હા, બોલો. હા, બોલો બોલો.
અમારે ઘરે ગીઝર બગડી ગયું છે, આવો છો થોડી વાર રિપેર કરવા?
શું થયું છે?
સ્વિચ બગડી ગયું છે, ગરમ પાણી નથી આવતું.
બેન, સ્વિચ બગડી જાય અને હું આવું તો મને ખર્ચો મોંઘો પડે, પેટ્રોલે મારું બમણું થાય.
અરે નહીં, અરે નહીં થાય ભાઈ, આવી જાઓ થોડી વાર, મારે મોડું થાય છે ઓફિસ જવાનું.
પણ બેન જુઓ, મજૂરી મારી બમણી થશે, હું આવીશ ખરો, તરત જ કરી આપીશ, પણ બમણી મજૂરી લઈશ.
ઓહો, જબરા ભાઈ, તમે તો જ્યારે લીધું ત્યારે તો એમ કહેતા હતા કે વોરંટી વોરંટી, હવે શું થયું એનું?
બેન, વોરંટી પૂરી થઈ ગઈ.
લ્યો, એવું થોડી હોય.
બેન, હું શું કરું, આ તો કંપનીનો પ્રશ્ન છે.
તો આવી જાઓ હવે, હેડો તાર આપી દે, બીજું શું.
હા, તો બમણી મજૂરી લઈશ.
હા, વાંધો નહીં, આવી જાઓ. બીજો કોઈ ઓપ્શન એ નહીં ને.
એ મમ્મી, ફોન શું કરે આપણે જાતે કરી દઈએ તો?
ના ના, કયો ટાઈમ છે યાર.
ના ના, જાતે કરીએ તો?
જોઈ લો બેન, પાણી ગરમ આવી જશે હવે, જોઈ લો.
હા, ઓકે ઓકે, ફોન પે કરી દો, જોઈ લેજો.
બરાબર છે? લાવો બમણી મજૂરી.
500 સર્વિસ ચાર્જ.
ઇલેક્ટ્રિશિયન ડબલ પૈસા લઈને ગયો. જોયું ને આપણી કેવી હાલત છે.
ચલે બેટા, ફટાફટ તું નાવા માંડ, ચલ. પાણી આવ્યું?
હા મમ્મી, પાણી ગરમ પાણી આવી ગયું.
ગરમ પાણી આવી ગયું?
હા હા, આવી ગયું.
હા, તો આ ડોલ લઈ લે, બીજી ભરવા માંડ.
અરે, બંધ થઈ ગયું આ તો.
હવે જ્યારે પૂર્વ વ્યવસાયિક શિક્ષણ લઈને બાળક જ્યારે દેશનો નાગરિક બને છે ત્યારે શું થાય છે?
હમણાં તો આવતું હતું.
ઓહો, હવે શું કરવાનું? ટાઈમ નથી.
મમ્મી, આપણે ડબલ પૈસા આપ્યા, પાણી ગરમ નથી આવતું, શું કરીશું હવે?
એક કામ કર, સ્ક્રૂ ડ્રાઈવર લાય આમાંથી.
મમ્મી, કરંટ ના લાગે, જરા ધ્યાન રાખજો.
હા હા, વાંધો નહીં, વાંધો નહીં. એ લે, આ નંબરની સ્વિચ લઈ આય નીચેથી.
ચેક કર તો.
આવી.
હા.
લે, આ તો સ્વિચ જ બગડી હતી. પેલો ભાઈ કેટલા પૈસા લઈ ગયો?
હા મમ્મી, આપણી પાસેથી બહુ પૈસા લીધા એ ભાઈએ તો.
તો સારું થયું ને હું 6 થી 8નું શીખી હતી આ બધું વ્યવસાયિક શિક્ષણ.
હા, એ બરાબર મમ્મી, સરસ સરસ.
તો હવે તો જાતે શીખવાડ્યું.
આપણે જાતે કરી શકીએ ને
અને પેલા નતા કેટલા પૈસા લઈ ગયા, લે.
ખોટા પૈસા આપણે આપી દીધા.
હા, હાલ કાલ જવાનું દુકાને હો.
હા, શ્યોર.
દુકાને જવું તારે વાત છે.
હા, એ ભાઈને પકડીને બોલવાનું, આપણે મારવાનું.
અરે બાપા, માર <laughs>
<laughs>
ઘરમાં બધા આવું જ કહેતા હોય છે.